બસ વાહ વાહ એટલે વાત તમને હું ઈ કરતો હતો કે રામના રસ્તે હાલવું હોય સનાતન ધર્મના રસ્તે હાલવું હોય તો ઘણું ઘણું ગુમાવવું પડે મેળવી લેવાનું કઈ હોતું નથી હા એવા ગીતોય નો હમે ત્યાં માની તો કઈ નહીં નહીં મારી નાખવાનું આન પ્રેમ કહેવાય હા એવા હા ભળતાય નહીં અમારા માં એક બેન હમણાં ઊંચા થઈ ને ગાતા હતા પૂછો જરા પૂછો મુજે ક્યાં આવ્યા હે મેં કીધું હડકવા આવ્યા હે બેન ક્યાં આવે કીધું અહીંયા તો રહેવા દ્યો હા એવા ગીતો આજ જ મને સંભળાવ્યું કે આમ તો જો ગીત મને ખાવ ગજબ લાગી ગયો ઓલું કેવું ઓલું ગીત આજ હું ભૂલી ગયો હતાને તું તો છે નહીં યાદ આવે અરે ભયંકર ગીત હતું બાપ ને દીકરી કઈક કહે છે તું જોખમ છે કેવું કેવું બાપુ સેદ કે લીએ હાનિકારક અરે તને કાળોત્રો નાગ કરણે તને તને ગુડાડી દેવી જોઈએ ને આવા આવા ગીત ગાય દીકરી બાપને એમ કે બાપુ સેહત કે લીધે અચે નહીં તું ભારત કે લીધે અછી નહીં મરી જ હા હા મરતી મરતી પાછું જીવે ભૂતના ના ઘણા ને એમ થાય કે આવું બોલે પણ નથી રેવાતું એટલે બોલાઈ જાય છે બાકી અમને અમારા લીટા ની ખબર હોય માતાજી કૃપાથી આ લીટો અમારો અહીંથી આમ નો બોલાય મારાથી એવો વખત આવશે તો સ્ટેજ થી નીચે ઉતરી જવાની તૈયારી રાખશું પણ બોલવામાં અમારા સ્તરમાં કોઈ દી નીચે નહીં ઉતરી તમને ગેરંટી આપી છે ભલા માણસ

કે કેમ સતી થાવ યુદ્ધના મેદાનમાં મારો ધણી માથું ઉતારી દીધું છે તળ લડ્યું માઈલો સુધી કે તો કે માથું જળતું નથી માથું ખોળામાં લીધા વગર મારે સતી કેમ થવાય રાજસ્થાનનો હકીકત સત્ય ઇતિહાસ છે ઘણાને ઘણી વાતોમાં શંકા લાગે તો એને હું એટલું જ કહું છું કે આજથી હાઠ વર્ષ પહેલા થોડા હાઠ વધારે લાગે તોય હું હાઠ કહું હાઠ વર્ષ પહેલા ગામડાના કોઈ બાપાનો કોઈ કીધું હોય કે આવડું એક બટકું આવશે મોબાઈલનું આવડું નહીં મોબાઈલનું નામ હશે એનું લોઢાનું આવું સીપતરું એપલમાં બટકું ફીર્યું એવું બટકું એવું એક આવશે અને એમાં અમેરિકામાં બેઠા બેઠા આવી રીતે હામાં આપણે વાતો કરી શકશું બહુ હામાં જ ભાળા એવું આજે આઠ વર્ષ પેલા કોઈ ડોહીને ભાવાને કોકે કીધું શું કે ખબર બણગા ભૂકોમાં બણગા પાલસીભાઈ આઠ વર્ષ ને બદલે આ તો ત્રી વર્ષમાં થઈ ગયું છે ત્રી વર્ષમાં જો કોઈ દી કલ્પના ન હોય એવું મોઢું દેખાતું હોય

गाधा हुकळे हटीला जोत पेरणी निशान गाजे टाक हटी दूध वर हटी खट्टा देख जात कुटी जड पे जति उपाल कोण खेडा खेडा ना ना उपाले गाधा हुकळे हटीला जोत पेरणी निशान गाजे टाक हटी दूध वर हटी खट्टा देख जात कुटी जड पे जति उपाल कोण खेडा खेडा ना ना उपाले वही पाट पाट मिताल हेमरायला काटवाले

મેદાન માં બોલ્યા વિલના ગીતો અને ઇતિહાસ એવો સાક્ષી પૂરે છે કે જનકસિંહ ઇતિહાસ સાક્ષી પૂરે છે જે રાજપૂત નું માથું યુદ્ધ ના મેદાન માં આડું પીડ્યું તું આંખ બંધ હતી અને માથું પીડ્યું તું એ માથું આમ ખમું થઈ ગયું હતું અને માથામાંથી મોઢામાંથી આંખ બે ખુલી અને મોઢામાંથી પડકાર વગેરે તો ગાય કવિરા ચારણ મારો ભાઈ મારો બાપ અહીંયા વયો હું અહીંયા પડ્યો છું અને એ માથું તેથી ચારણ યુદ્ધના મેદાનમાંથી લઈ આવ્યો અને રાજપૂતાણીને કીધું કે આ મારા ભાઈ માથું લઈ આવ્યો છું હવે તમે સતી થઈ જાઓ આવા અનેક ઉજળા ઇતિહાસો છે

એ તો હકીકત વાત છે એ તો બીજા કોઈ એવું બહાનું દઈ દેતા હોય તો બધું ખબર નહીં કેવાવાળા આપણે તો રામને રસ્તે હાલવાવાળા રામ તો પ્રકૃતિ રામની સાથે જોડાઈ જતી હોય પથ્થરાઓ તરવા માંડે ગીધડાઓ મદદ કરે રામને જોજો સત્યના કેડાની તાકાત જોજો ગીધડાઓ તો ખાઈ જાય અને મદદ કરે છે અને બેઠેલા યુવાનોને કહી દો આજે આપણે ભીષ્મ પિતાને યાદ કરી

કોઈ બેન દીકરી ડાયું નાખતી હોય ને રાક્ષસી ને એ લઈ જતો હોય એમ તો ન હોય કહી ગઈ જટાયું જોયા કર્યો તો ભલે કપાઈ જાઉં તો એમાં મને કાઈ વાંધો નથી પણ હું ખાબકી ગયો તો એવા હકીકત છે

અને કીધું હું તારા જેવી વાંદરીયું કેટલી વળ ખાતી હોય હું દશરથનો દીકરો લખમણ છું સુરપંખા તાકાત નથી તારામાં મોહિત થઈ જાઉં તારી તું ગમે એવા ઠુંકા મારે ગમે એ કરે આ ભારતનો યુવાન હોત